નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટની હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાનના ચેકઅપના સીસીટીવી વેચાણ કૌભાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છ ટીમો બનાવી અલગ અલગ રાજ્યમાં દરોડા પાડ્યા હતા. તપાસમાં તાર ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં પહોંચ્યા હતા. મળતા અહેવાલ પ્રમાણે ટેલિગ્રામ એપ માટે સબસ્ક્રિપ્શન લેનાર એડમિનની ઓળખ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોને મહારાષ્ટ્રથી દબોચ્યા છે. રાજકોટના વરિષ્ઠ અધિકારીઓએ વધુમાં જણાવ્યું કે જે વિડીયો અપલોડ થયા છે તે માત્ર પાયલ મેટરનિટી હોમના નથી, પરંતુ બીજા રાજ્યની હોસ્પિટલોના પણ છે. અમુક વિડીયોમાં સાઉથ ઇન્ડિયન લેંગ્વેજ છે, જેના પરથી જ બીજા રાજ્યોની મેટરનિટી હોમના વિડીયો પણ અપલોડ કરાયાનું સ્પષ્ટ થયું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જૂનાગઢ વિભાગ દ્વારા મહાશિવરાત્રી મેળાને લઈ એસટી બસ સ્ટેશનથી ભવનાથ ખાતેના એક્સ્ટ્રા સંચાલન સિત્તેર મિની બસથી કરવામાં આવશે, જેમનું રૂપિયા પચીસના ભાડાથી બસ સ્ટેશનથી ભવનાથ તળેટી સુધી સિટી સંચાલન મિની બસોથી હાથ ધરવામાં આવનાર છે. તેમજ મેળા દરમિયાન અમદાવાદ, ભુજ, રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, ખંભાળિયા, જામજોધપુર, પોરબંદર, સોમનાથ, ઉત્તા, મહુવા, ભાવનગર, અમરેલી વગેરે મુખ્ય શહેરો તેમજ મહત્વના ધાર્મિક સ્થળોનું પણ એક્સ્ટ્રા સંચાલન આ વિભાગની એકસો એંસી મોટી બસો તેમજ રાજકોટ, જામનગર, અમરેલી તેમજ ભાવનગર વિભાગની ત્રીસ બસો મળી કુલ બસો દસ બસ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવનાર છે. વધારે ટ્રાફિક પ્રમાણ જણાતા યાત્રાળુઓની સુવિધા માટે વધારે બસોનું પણ આયોજન કરાયું છે. આ એક્સ્ટ્રા બસનું સંચાલન બૂથનું ઉદ્ઘાટન બાવીસ ફેબ્રુઆરીના નવ કલાક ત્રીસ મિનિટ કલાકે એસટી બસ સ્ટેશન ખાતે કરવામાં આવનાર છે. આ પ્રસંગે જૂનાગઢ એસટી નિગમના વિભાગીય નિયામક M B Raval, H N Khambhala, V M Makwana સહિતના ઉપસ્થિત રહેશે. જૂનાગઢમાં બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન શિવરાત્રીનો મેળો યોજાનાર છે, જેમાં આવતા ભાવિકો માટે નિઃશુલ્ક ચા નાસ્તાની લેવા પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા અવિરત ચા નાસ્તો સ્ટોલ રખાશે તેવો નિર્ણય લેવાયો છે. જેમાં જૂનાગઢમાં વસતા લેઉવા પટેલ સમાજ ટ્રસ્ટના યુવાનો દ્વારા ભવનાથ મંદિર આગળના ભાગે આવેલ દત્તચોકમાં ભાવિકોને દરરોજ નવા નવા પ્રકારના નાસ્તાઓની ટીસ તેમજ એક પણ પણ બંધ રાખ્યા વગર અવિરત ચા સ્ટોલ કાર્યરત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે મેળામાં અનેક સ્થળો અન્નક્ષેત્ર ઉતારાઓ સહિતના આયોજનો હોય છે.